વેદ વ્યાસજી ફરીવાર પ્રશ્ન કરે છે કે બાપજી, મને હજુ એક પ્રશ્ન છે, એ મને તમે ઉત્તર આપતા જાઓ. શું? તો કે આટલા પુરાણોની રચના કર્યા છતાંય હું ભગવાનનો કૃપા પાત્ર કેમ ન બની શક્યો? અને તમે તો દેવર્ષિ, દેવોના ઋષિનું તમને બિરુદ મળ્યું, અને ભગવાનને ત્યારે તમારે જ્યારે મળવું હોય ત્યારે તમે નારાયણ નારાયણ કરતા કરતા વિષ્ણુ લોકમાં વ્યા જાઓ, ભગવાન તમને તરત સન્મુખ થઈ જાય. તો આ તમે કેવી કમાણી કરેલી કે તમને ભગવાન ગમે ત્યારે કયો ત્યારે દર્શન આપે? આ વાત સમજવા જેવી છે. નારદજી કહે છે, વેદ વ્યાસજી સાંભળો, મને જે દેવર્ષિનું બિરુદ મળ્યું ને, જે હું ભગવાનનો કૃપા પાત્ર બન્યો ને, એના પૂર્વ જન્મની મારી એક કથા છે. હવે તમે સાંભળો, એ તમને કહું. પૂર્વ જન્મમાં હું છે ને કે દાસી પુત્ર હતો, અને આ નારાયણ રૂપે મને ભગવાન સ્વયં ગમે ત્યારે દર્શન આપે છે. એમાં મારે એ પૂર્વ જન્મની કરેલી કમાણી છે ને એનો કંઈક ભાગ છે. શું બતાવે? આ પૂર્વ જન્મની વાત આવી વાલા. અહીંયા અહીંયા આપણે એવું સમજવાનું છે વાલા કે આ જન્મની માલપા આપણને જે કાંઈ સુખ, સંપત્તિ, બંગલા, ગાડીઓ, રોગ કે ભોગ જે કાંઈ પણ મળ્યું છે ને, એની પાછળ જવાબદાર બીજું કંઈ જ નહીં, ગયા જન્મમાં કરેલું કર્મ છે. આ ત્યાં લઈ જાય છે કથા. તમને ને મને જે જન્મ મળે છે ને વાલા, યાદ રાખજો, એ કર્મને આધીન મળે છે. કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા. આપણું હાલતું હોય ને ભાઈ જો, તો આપણે એવા ઘરે જન્મ લઈને કે કાંઈ કરવું જ ન પડે. ફળિયામાં ચાર પાંચ ગાડીઓ પડી હોય, બંગલા ને ઘરેણાના તો આમ કબાટ ભર્યો હોય. પણ આવું થતું નથી, કારણ કે ભગવાન પાસે ઓનલાઈન સિસ્ટમ વર્ષો જૂની કર્મની, જેવું કર્મ એવું ફળ. અને જોજો, આ ઘણા ઘણા બુદ્ધિશાળી માણસો હોય ને, એની પાસે એટલી બધી બુદ્ધિ હોય છતાંય કોઈના નોકરી કરતા હોય. એનો શેઠ હોય ને હાવ અંગૂઠા સાફ હોય, તો એ ઓલા સીએ થયેલા વ્યક્તિને એમ કહે કે હું કહું એમ તારે કરવાનું. લ્યો, આની પાછળ જવાબદાર છે પૂર્વ જન્મમાં કરેલું કર્મ. સમજવાનું એવું પણ છે આ વાલા કે કમાણી કરવામાં ધ્યાન રાખવાનું છે, કર્મ કરવામાં ધ્યાન રાખવાનું છે કે આવતો અવતાર આપણને ક્યાં મળે. હા, એવું કોઈ કર્મ ન થઈ જવું જોઈએ કે ફરી ફરી વાર આપણે એવા ઘરે જન્મ લેવો પડે કે જ્યાં આપણે આ જીવને દુઃખ થાય વાલા. હા, નારદજી એમ કહે છે કે ગત જન્મમાં એક કર્મ મારાથી એવું થયેલું જેના પુણ્યના પ્રભાવે છે ને હું બ્રહ્માજીનો માનસ પુત્ર બન્યો. વેદ વ્યાસજી કહે છે તો મને એ કથા તમે વિસ્તારથી કહો. નારદજી એમ કહે છે પૂર્વ જન્મમાં એક દાસીનો પુત્ર હતો. દાસી એટલે કોણ? તો કે જે ઘરે ઘરે કામ કરવા જતી હોય એવી સ્ત્રી. નારદજી એમ કહે છે કે પૂર્વ જન્મની અંદર હું દાસી પુત્ર હતો. બાળપણમાં જ મારા પિતાજીનું મૃત્યુ થઈ ગયેલું. હું નાનો હતો એ સમયે પિતાનું મૃત્યુ થઈ ગયું. ઘરમાં કાંઈ સંપત્તિ આધાર નહીં, એટલે મારી માં છે ને મારું અને એનું પોતાનું ભરણ પોષણ કરવા માટે ઘેર ઘેર દાસી તરીકેનું કામ કરે. એમાં હું પણ નાનો, મારે મારી મમ્મી મને મૂકીને ક્યાં જાય, એટલે મને સાથે લઈ જાય, હું પણ સાથે જાઉં. એકવાર એવું બનેલું એ જીવનમાં કે બરોબર ચાતુર્માસનો સમયગાળો આવેલો અને મારી માને એક બ્રાહ્મણના ઘરમાં કામ મળેલું. અને એ ચાતુર્માસના સમય દરમિયાન ચાર સાધુઓ તે ચાતુર્માસ ગાળવા માટે એ બ્રાહ્મણના ઘરે આવેલા અને ચાર મહિના સુધી ત્યાં રોકાયેલા. મારી મા એની સેવા કરવા જતી, હું પણ સાથે જતો. બ્રાહ્મણો રોજ સત્સંગ કરે, હું સાંભળું, મને નજીક બેસાડે, મને શ્રદ્ધા થાય, મને ભાવ થાય, હું સાંભળું સત્સંગને. સાધુઓની મારથી તો શું સેવા થાય, પણ મારથી તુલસી પત્ર, ફૂલની માળા જે કાંઈ પણ લાવી શકાય ને હું આ સાધુને રોજ આપતો, રોજ એને આપું, એની સેવા કરું. અને ભગવાનની એ દિવ્ય ગાથાઓ જે ભાગવતની ચર્ચા કરે ને ત્યારે હું મારું ઉંમર નાની પણ ફળિયામાં બેઠો હોય ને એને હું સાંભળું ને ત્યાં મારી આંખોમાંથી દડ દડ આહુડા વયા જાય. મને અત્યંત ભાવ થતો કે હું પણ એકવાર આ હરિનું ભજન કરી લઉં. દિવસે ને દિવસે મને સત્સંગનો રસ વધવા લાગ્યો. એક દિવસ છે ને હું સાધુઓ જમીને ઊભા થયા તેનું પતરાળું લઈ અને હું મૂકવા જતો હતો ત્યારે મને અંદરથી એવો અવાજ આવેલો કે સાધુનો એઠો પ્રસાદ થોડો હું જમી લઉં તો મને પણ સત્સંગની પ્રાપ્તિ થઈ જાય.
પણ નારદજી પૂર્વાશ્રમના દાસી પુત્ર એમ કહે છે, કોઈનું એઠું ખાવું તો પૂછ્યા વગર ખાવું પણ કેમ? મેં સાધુને જઈને પૂછ્યું, બાપજી જો આપની આજ્ઞા હોય ને તો મારે તમારા પતરાળામાંથી થોડો પ્રસાદ લેવો છે. સાધુએ આજ્ઞા કરી, લઈ લે ભાઈ. સાધુ સમજી ગયા હતા આયા શું? તો કે આ જીવ અધિકારી બન્યો છે હવે પ્રસાદનો. સાધુના પતરાળામાંથી એઠા પ્રસાદમાંથી થોડો પ્રસાદ જ્યાં મોઢામાં મૂકે ત્યાં તો ભાગવત ગારે ચોખવટ કરી દીધી. ઉદરમાં જ્યાં પ્રસાદ જાય ને ત્યાં તો વેદના જેમ ફોરા છૂટે એમ નારદજીને આમ આકાશમાં ભગવાનનું બ્રહ્મ જ્ઞાન લાગી ગયું. જ્યાં જુએ ત્યાં હરી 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 દેખાવા લાગ્યો અને ભક્તિ ચડી હો. નારદજીને ખરેખરી ભક્તિ લાગી, ભગવાનનું ભજન લાગી ગયું. સાધુએ પાસે બેસાડ્યો અને નામ આપ્યું કે હવે તારું નામ છે ને અમે રાખીએ. શું? તું હરિની બહુ સેવા કરે છે ને એટલે તારું નામ આજથી છે હરિદાસ. સાધુએ નામ આપી દીધું. પણ એમ કહેવાય છે થોડા દિવસો વીતતા વીતતા ચાર મહિના પૂરા થઈ ગયા અને સાધુઓ છે ને હવે જવાની તૈયારી કરે છે. હરિદાસને પણ ભક્તિ લાગી ગયેલી, એણે પણ કીધું, બાપજી મને પણ સાથે લઈ જાઓ. સાધુઓ કહે, નહીં ભાઈ, તું અમારી સાથે ન આવી શકે, કારણ કે તારે હજી એક કર્તવ્ય તારું બાકી છે. હરિદાસ એમ કહે છે, બાપજી ભગવાનની ભક્તિ સિવાયનું મનુષ્ય માત્રનું શું કર્તવ્ય હોય? મનુષ્ય અવતારનું એક જ પ્રયોજન છે, શું? તો કે હરિભજન. મનુષ્ય અવતાર શા માટે મળ્યો છે? ભગવાનનું ભજન કરવા માટે વાલા. હા, યાદ રાખજો, આહાર, ભય, નિદ્રા અને મૈથુન આ તો પ્રાણીઓ પણ કરે છે. આહાર એટલે ખાવું, ભય મોટા પ્રાણીને નાના પ્રાણીનું ભય છે, નિદ્રા તો કે સૂવું, અને મૈથુન કહેતા પોતાના જેવા જીવોને ઉત્પન્ન કરવા. આ તો બીજી યોનિમાં પણ થાય છે. મનુષ્ય યોનિનું એકમાત્ર પ્રયોજન છે હરિભજન. હા, મનુષ્ય અવતાર મળ્યો એનું શું કારણ? તો કે ભગવાનનું ભજન કરી શકે. નારદજી દાસી પુત્ર પૂર્વજન્મના હરિદાસ એમ કહે છે કે તમે મને સાથે લઈ ચાલો. સાધુ કહે છે, નહીં, તારે ભજન કરવું હોય તો ના નથી, પણ તારું એક કર્તવ્ય બાકી છે. કયું કર્તવ્ય? તો કે તે છે ને તારી માતાના કુખે જન્મ લીધો છે અને તારી માને તારો આધાર છે. આ વાત આપણે બહુ સમજવા જેવી છે હો. સાધુ નકર એમ ન કે હાલ ભાઈ મારી ભેગો, નહીં, સાચો સાધુ એમ કહે કે તારું પહેલું કર્તવ્ય તો કે મા બાપની સેવા છે. હા, સાધુએ કીધું શું? તો કે પેલું કર્તવ્ય છે મા બાપની સેવા કરવી. સાધુઓ મંત્ર આપે અને સાધુઓ આગળ ચાલે. હરિદાસને કામ છોડ્યું, મા બાપની સેવા કરજે. શું બતાવે વાલા? કોઈ એવું શાસ્ત્ર નથી જે એમ કહેતું હોય કે મા બાપને મૂકીને તમે હા ઉમરાવાળીને મૂકીને ડુંગરાવાળીને ચૂંદડી ચડાવો, એવું કોઈ શાસ્ત્ર કહેતું. અજ્ઞાનના અંધારામાં આપણે ભૂલા પડી જાય ને તો આપણે ઉમરાવાળી દુખી થતી હોય ને ડુંગરાવાળીના પગ પકડીએ. યાદ રાખજો વાલા, આ ગણપતિ ઉત્સવ થાય આપણે એક, હે ભાદરવા મહિનામાં આપણે ગણેશ ચતુર્થીનો ઉત્સવ કરીએ છીએ અનંત ચતુર્દશી સુધી. તો એ શા માટે કરીએ છીએ? એમાંથી આપણે સમજવાનું શું છે? કયો લ્યો, ગણપતિ ઉત્સવ શું કામ કરવો જોઈએ? આપણે તેમ કે ભાઈ સોસાયટીમાં સરસ મજાનો માંડવો નાખ્યો હોય, એમાં બધા ભેગા થઈને ગણપતિની મૂર્તિ લઈ આવે અને ચોથ હોય તે ગણપતિ બેહારી દેવાના, લાડવા ધરી દેવાના. એટલે ગણપતિ લાડવા ખાય અને રીધિ સીધી બહુ આપે. એટલે હાટું જ કરતા હશું ને આપણે? નહીં, આને પાછળનો ભાવ, એનો ભાવ એવો છે, ગણપતિએ જેવું કર્યું ને એવું હું કરીશ. એનું નામ છે ગણપતિની પૂજા. યાદ રાખજો, ગણપતિ લાડવા તમારા ક્યારે સ્વીકારે? આ સમજવા જેવી બાબત છે. ગણપતિએ જેમ કર્યું એમ તમે કરો તો, નકર નહીં. એ વાતને યાદ કરો કે એકવાર ગણપતિ મહારાજ અને કાર્તિકેયમાં શરત લાગેલી કે સૌથી પહેલા જગતની પરિક્રમા કરીને કોણ વયાવે, આવી શરત થયેલી. આ કથા તમે ને મેં બધાએ સાંભળેલી છે. ત્યારે છે ને કાર્તિકેયનું વાહન તો મોર ભાઈ, મોર ઉપર બેહીને ઉડવા લાગ્યા. ગણપતિ મહારાજનું વાહન ઉંદર. ગણપતિ મહારાજ કે હવે મારે પરિક્રમા કરવા જાવી તો કેમ જાવી? પણ ગણપતિ મહારાજ એ બુદ્ધિના દેવ છે. હા, ગણપતિ મહારાજ ગણપતિ મહારાજ એમ કહે છે કે મારી દુનિયા કોણ? તો કે મારી મા અને મારા પિતાજી. એને જન્મ આપ્યો તો હું દુનિયામાં આવ્યો ને. શંકર ભગવાન અને માતા પાર્વતીને બેસાડી એની ચાર પરિક્રમા કરી પ્રણામ કરીને ઊભા થઈ ગયા. શરતમાં ગણપતિ મહારાજ જીત્યા છે. શા માટે? કારણ કે એને ખબર પડી ગઈ કે મા બાપથી મોટું કોઈ આવતું નથી. વાલા, આ કહેવાનો ભાવાર્થ એવો છે, ગણપતિ પૂજાનો અર્થ એવો થાય, જો તમારા ઘરની અંદર તમારા માતા પિતાને તમે સાચવતા હશો ને અને પછી ગણપતિને લાડવા ધરશો તો ગણપતિ ખાય. નકર ગણપતિ કે મેં કર્યું એમ તારે કરવું નથી, તારી માં દુખી, તારો બાપ દુખી, અને તું મને લાડવા ખવડાવવા આવ્યો. ગણપતિ કે હું એવા લાડવા ખાતો.
ગણપતિ ઉત્સવનો અર્થ જ આ છે. પણ આપણે તો ચૂરમાના લાડુ બનાવીને હા ગણપતિ મહારાજ કે ગણપતિ બાપા મોર જ્ઞાન ઘીના લાડુ, એમ ગણપતિ પ્રસન્ન નહીં થાય મારા વાલા. ગણપતિએ કર્યું એમ કરવું પડશે.